ભાજપ અને કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાના જંગ સમાન બની રહેલી રાપર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપાની ભવ્ય જીત સાથે નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું છે. ગત સોળમીએ રાપરવાસીઓએ નગરપાલિકાના સત્યાવીસ પ્રતિનિધિઓ ચૂંટવા માટે મતદાન કર્યું હતું. મંગળવારે સવારે નગરપાલિકા ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. રાપરની કુલ સત્યાવીસ બેઠકો પૈકી એક બેઠક ભાજપાએ બિનહરીફ મેળવી હતી. સત્યાવીસ બેઠકો માટે થયેલ મતદાન બાદ મતગણના હાથ ધરાઈ હતી, જેમાં સત્યાવીસ પૈકી એકવીસ બેઠક પર ભાજપાએ જીત સાથે સ્પષ્ટ બહુમતી મેળવી હતી, જ્યારે કોંગ્રેસના ફાળે સાત બેઠક રહી હતી. અને રાપર નગરપાલિકાની મતગણતરીની શરૂઆત થતાં જ પ્રથમ વોર્ડનું કાઉન્ટિંગ હાથ ધરાયું હતું. પ્રથમ વોર્ડમાં ભાજપની સંપૂર્ણ પેનલ વિજયી થઈ હતી. તમામ ચાર બેઠકો ભાજપાના ફાળે ગઈ હતી. વોર્ડ નંબર બેમાં પણ ભાજપાએ તમામ ચાર બેઠકો પર જીત મેળવી હતી અને વોર્ડ નંબર ત્રણમાં કોંગ્રેસનું ખાતું ખુલ્યું હતું. આ વોર્ડમાં ભાજપ અને કોંગ્રેસને ફાળે બે બે બેઠક રહી હતી. વોર્ડ નંબર ચાર ભાજપના એક ઉમેદવાર બિનહરીફ વિજયી થયા બાદ બાકીની તમામ ત્રણ બેઠકો પર ભાજપે જીત લીધી હતી. શહેરના વોર્ડ નંબર પાંચ કોંગ્રેસની સંપૂર્ણ પેનલ જીતી હતી. આ વોર્ડની તમામ ચાર બેઠકો કોંગ્રેસના ફાળે ગઈ હતી. વોર્ડની તમામ ચાર બેઠકો કોંગ્રેસના ફાળે ગઈ હતી, ત્યારે વોર્ડ નંબર છ ની તમામ ચારે બેઠકો ભાજપાએ કબજે કરી હતી. વોર્ડ નંબર સાતમાં ત્રણ બેઠક ભાજપાને જ્યારે એક બેઠક કોંગ્રેસના ફાળે રહેતા નગરપાલિકાની અઠ્યાવીસ બેઠકમાંથી એકવીસ બેઠક પર ભાજપની જીત થઈ હતી, જ્યારે સાત બેઠક કોંગ્રેસના ઉમેદવારો વિજયી થયા હતા. મતગણતરી પૂર્ણ થયા બાદ શહેર અને તાલુકા ભાજપ દ્વારા વિજયોત્સવ ઉજવવામાં આવ્યો હતો. શહેરમાં ભાજપના વિજયી ઉમેદવારોનું વિજય સરઘસ નીકળ્યું હતું. રાપર નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે એડીચોટીનું જોર લગાવ્યું હતું, પરંતુ આજે પરિણામો કોંગ્રેસ માટે આંચકાજનક રહ્યા હતા. રાપર નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર ભારે ગરમાગરમ બન્યો હતો. આક્ષેપ પ્રતિ આક્ષેપની વણથંભી વણઝાર બાદ કચ્છના રાજકીય સમીક્ષકોની મીટ રાપરના પરિણામો પર મંડાઈ છે. જો કે મંગળવારે જાહેર થયેલ તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના પરિણામો ભાજપની તરફેણમાં રહ્યા હતા. રાપર પાલિકામાં સાત બેઠકો સિવાય તમામ મોરચો કોંગ્રેસને પરાજય ખંભો પડ્યો હતો. નગરપાલિકાની ચૂંટણીમાં સ્પષ્ટ બહુમતી મળ્યા બાદ ભાજપના કુલદીપસિંહ જાડેજાએ રાપરની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ દ્વારા અપપ્રચાર અને વાહિયાત આક્ષેપોથી ભરમાર થઈ રહ્યો હોવા છતાંય રાપરની જનતાએ કોંગ્રેસની નરફતવાદી અને જાતિવાદી રાજનીતિને નકારી ભાજપની રાષ્ટ્રવાદી અને વિકાસલક્ષી રાજનીતિને અપનાવી છે. આ જીત ભાજપના ઉમેદવારોની નહીં પણ રાપરની જનતાની જીત છે તેવું કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું. આવનાર દિવસોમાં ભાજપ શાસિત નગરપાલિકામાં શહેરનો વિકાસ વેગવાન થશે.
શહેરમાં જન સુવિધાઓની ખૂટતી કડીઓની પૂર્ણતા કરવામાં આવશે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું. આ તકે તેમણે રાપર શહેર વિકાસ મુદ્દે કચ્છમાં સૌથી આગળ રહેશે તેવી ખાતરી આપી હતી.
આજે રાપરમાં અઠ્યાવીસમાંથી એકવીસ સીટોમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોનો જ્વલંત વિજય થયો છે. બાકી જે છ સાત રહી ગયા એ પણ બહુ માઇનોર મતે રહી ગયા છે. ત્યારે આ રાપરની જનતાએ એ કોંગ્રેસની નફરતની અને જાતિવાદી રાજનીતિને ત્યજી અને ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રવાદ અને વિકાસની રાજનીતિને અપનાવી છે. ત્યારે એનો ખૂબ આનંદ છે. રાપર શહેરની તમામ જનતાને, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, તમામ કાર્યકર્તાઓ બધાનો અને ભચાઉથી પણ પધારેલી બધી સમાજો, આખા કચ્છભરમાંથી પધારેલા કાર્યકર્તાઓ, મિત્રો, બધાનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ. ભચાઉમાં તો અમારી પહેલા જ બની ગઈ હતી, કારણ કે અઠ્યાવીસમાંથી અમારી બાવીસ સીટો બિનહરીફ હતી. આજે જે છ સીટની ચૂંટણી હતી એમાં છ માંથી પાંચ સીટો ઉપર કોંગ્રેસની ડિપોઝિટ ગઈ છે, એક સીટમાં માંડ માંડ ડિપોઝિટ બચી છે. ત્યારે ભચાઉ શહેરની તમારી તમામ જનતા, કારણ કે હંમેશાથી અમારા સાથે, અમારા પરિવાર સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે બધી જ સમાજો જોડાયેલી હોય, ત્યારે એક ભવ્યથી ભવ્ય રિઝલ્ટ એ ભચાઉમાં પણ જોવા મળેલ છે. જીતનો શ્રેય અમે આ વાગડની જનતાને, વાગડની તમામ સમાજો, રાપર શહેરના તમામ નાગરિકો જેઓએ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે, આ બધાને શ્રેય આપી છે, કારણ કે એ લોકોના આશીર્વાદથી જ અમારા ભારતીય જનતા પાર્ટીની આજ પેનલ બની છે. અને ખાસ કરીને આ દેશ જેઓના નેતૃત્વમાં એક વિકાસ કરી રહ્યો છે, જે વિશ્વમાં ડંકો વાગી રહ્યો છે, એવા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માન્ય અમિતભાઈ શાહ સાહેબ, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય પાટીલ સાહેબ, અમારા સાંસદ શ્રી વિનોદભાઈ દેવજીભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અને રાપર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને અમારા ભારતીય જનતા પાર્ટીની આખી જે ટીમ છે, એમાં અહીંયાનું સ્થાનિક નેતૃત્વ સૌ સાથે મળી અને અને આખા કચ્છભરના અમારા જે કાર્યકર્તાઓ છે, રાપરની બધી સમાજો, ભચાઉની બધી સમાજો જે આવી અને મહેનત કરી છે, એના કારણે આજે એક ભવ્ય વિજય રાપરમાં જોવા મળી રહ્યો. જે પ્રમાણે રાપરની પ્રજાનો ઉત્સાહ હતો, રાપરના લોકોની જે વાતો સંભળાતી હતી, ત્યારે જ મેં કીધું હતું કે મારી ભારતીય જનતા પાર્ટીની બોડી બની રહી છે, કારણ કે લોકો હવે કોંગ્રેસના શાસનથી ત્રસ્ત થઈ ગયા હતા. લોકો કોંગ્રેસને ઓળખી ગયા હતા કે કોંગ્રેસના જે સામેના નેતાઓ છે એ સતત જાતિવાદ, કોમવાદ ફેલાવી રહ્યા હતા. ત્યારે લોકોએ ત્રસ્ત થઈ અને વિકાસ માટે થઈને, રાપરના વિકાસ માટે થઈને અને મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે રાષ્ટ્રવાદ, વિકાસવાદને સ્વીકારી અને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ, સાંસદ શ્રી, મારા સ્થાનિક તમામ આગેવાનો, બધાના ઉપર વિશ્વાસ રાખી અને જે મત આપ્યા છે બધાનો ખરેખર હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ. વાગડ સૌથી આગળ થવા જઈ રહ્યું છે, કારણ કે આ વાગડ ઉપર વર્ષો સુધી કોંગ્રેસનું શાસન રહ્યું. ત્યારે વિરેન્દ્રસિંહજીને ભારતીય જનતા પાર્ટીએ બે હજાર બાવીસમાં અહીંથી ધારાસભ્યની ટિકિટ આપી અને કોંગ્રેસના ગઢના કાંગરા ખેરવ્યા હતા અને આજે આ નગરપાલિકા જીતીને કોંગ્રેસનો આખો ગઢ ખેરવી નાખ્યો છે. ત્યારે હવે આ રાપરમાં ભારતીય જનતા પાર્ટી વધુથી વધુ મજબૂત થશે અને રાપરનો વિકાસ ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસના શાસનના લીધે રૂંધાઈ ગયો હતો એ વિકાસ જેટની ગતિએ સ્પીડ પકડશે.
અમે સાત સીટ મળી છે કોંગ્રેસને. અમે અમારી હાર સ્વીકારી લઈએ છીએ. સંપૂર્ણ હારનો સ્વીકાર હું પોતે કરું છું, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ મારા નેતૃત્વમાં લડાવવાની જ્યારે વાત કરી હોય ત્યારે એની હારની જવાબદારી પણ મારે જ સ્વીકારવી રહી.
જે અમે મુદ્દાઓને લઈને લડ્યા હતા, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રખડતા ઢોરોની સમસ્યા, ઠેર ઠેર કચરાની સમસ્યા, ગટરની સમસ્યા, સ્વાસ્થ્યની સમસ્યા અને શિક્ષણની સમસ્યા, આ સમસ્યાને લઈને લડ્યા હતા. એમાં ક્યાંક ને ક્યાંક કદાચ અમે ખોટા હોઈ શકીએ. આ સમસ્યા રાપરની કદાચ હોય પણ ન શકે એવું રાપરની પ્રજાને લાગતું હોય અને એમણે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે, તો એ અમે સ્વીકાર કરીએ છીએ કે આ કદાચ સમસ્યા ન પણ હોઈ શકે.
રાપરમાં કોંગ્રેસનો ગઢ હતો એવું ભાજપનું કહેવું છે અને આ હાર થઈ છે, તો શું લાગે છે આપને?
મેં પહેલાં જ કહી ચૂક્યો છું કે આની આ હારનો સંપૂર્ણ જવાબદારી હું લઉં છું. રાપર હંમેશા કોંગ્રેસનો ગઢ રહ્યો છે, બિલકુલ સાચી વાત છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક અમે જે અમારા યોદ્ધાઓ અને એમાંય ખાસ કરીને હું ક્યાંક ને ક્યાંક કાચા પડ્યા છીએ, ક્યાંક ને ક્યાંક અમારી ભૂલ થઈ હોય એનો હું સ્વીકાર કરું છું.